નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો આપણે વાત કરવાની છે કળદા મુદ્દે બોટાદની અંદર મોટું ખેડૂત આંદોલન. આ વિશેની સંપૂર્ણ માહિતી આપું એ પહેલાં એ પણ જણાવી દઉં કે આવનારા દિવસમાં આપણે ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે, એટલે કે તારીખ 14 ઓક્ટોબર 2025 અને મંગળવારના રોજ, સમય છે સવારે 9:30 વાગ્યાનો. મિટિંગનું સ્થળ છે ભારતનો પેટ્રોલ પંપ રતનપર ગામની બાજુમાં, ચોટીલા અમદાવાદ હાઈવે, ચોટીલાથી 12 કિલોમીટર, તાલુકો ચોટીલા અને જિલ્લો સુરેન્દ્રનગર. આ ખેડૂત મિટિંગની અંદર આપણે હવામાન અને ઝેરમુક્ત ખેતી વિશેની ચર્ચા કરવાની છે. દરેક ખેડૂત ભાઈઓ છે આ મિટિંગની અંદર પધારે એવું મારું ભાવભર્યું આમંત્રણ છે. હવે ખાસ કરીને વાત કરવાની છે બોટાદની અંદર જે કળદા ના મુદ્દા ઉપર અત્યારે એક આંદોલન ચાલુ થયું છે. કળદો શું છે એને પહેલાં આપણે સમજવું પડશે, કેમ કે અત્યારે જોવા જઈએ તો લગભગ સોશિયલ મીડિયા અને મીડિયાના મારફતે દરેક ખેડૂત ભાઈઓએ જોયું હશે કે ખેડૂત આંદોલન ઊભું થયું છે. આ આંદોલન ઊભું થયું છે બોટાદની અંદર. બોટાદની અંદર સૌપ્રથમ તો એક ભાઈ જે ખેડૂત છે એમણે વિડીયો ઉતાર્યો હતો, વિડીયો વાયરલ થયો અને પછી આખું આંદોલન ઊભું થઈ ગયું છે. ત્યારે સૌપ્રથમ તો આપને જણાવી દઉં કે કળદો છે એ અસ્તિત્વમાં આવ્યો આજથી દસક વર્ષ પહેલાં. દસક વર્ષ પહેલાં કળદો અસ્તિત્વમાં આવ્યો ત્યારે એવું બન્યું હતું કે બોટાદની અંદર જે પણ ખેડૂત ભાઈઓ કોઈ કપાસ લઈને આવતા હોય તો કપાસનો જે સોદો થાય, દાખલા તરીકે 1100 રૂપિયામાં કપાસનો સોદો થયો છે, પછી એ જે બાજુના મિલ, જીનિંગ મિલની અંદર નાખે માલ અને માલ જ્યારે ઠલવતા હોય ત્યારે કદાચ એ જે સેમ્પલ ચેક કર્યું હોય એ ક્વોલિટીમાં થોડો ઘણો કદાચ પ્રોબ્લેમ હોય, થોડો ઘણો ફેરફાર હોય તો 5 કે 10 રૂપિયા પ્રતિમણ છે એ કડદાના રૂપમાં કાપવામાં આવતા હતા. પણ ધીમે ધીમે આ કડદો છે એ વધતો ગયો, વધતો ગયો એટલે 10-20ની જગ્યાએ 50 થયા, 70 થયા અને અત્યારે 100 રૂપિયા અને મોટા ભાગે 125થી 150 રૂપિયા કડદાના નામે કાપી લેવામાં આવે. કેવી રીતે કાપી લેવામાં આવે તો કે યાર્ડની અંદર જે કમિશન એજન્ટ હોય, જે દલાલ હોય એના થ્રુ સોદો થાય છે. એ પછી જે વેપારી જીનિંગ મિલના માલિકે જે કપાસ ખરીદ્યો હોય, સેમ્પલ જોઈને ખરીદ્યો હોય, આમ જોવા જઈએ તો તમે સેમ્પલ જોઈને ખરીદો છો, પછી પાછળથી તમારે કોઈ ઇસ્યુ કરવાનો અધિકાર જ નથી. છતાં પણ આ લોકો એવું કરતા હતા કે જે જીનિંગ મિલના માલિકો હતા એ કપાસનું દાખલા તરીકે 1100 રૂપિયામાં સોદો કરે, પછી એવું કહે કે અમારું અહીંથી 5 કિલોમીટર આગળ જીનિંગ મિલ છે, ત્યાં તમારા માલ નાખી જવો પડશે. ખેડૂત ત્યાં માલ નાખવા જાય, અડધો માલ ઉતારે ત્યારે પછી એવો ઇસ્યુ ઊભો થાય છે કે આમાં તો ક્વોલિટીમાં ફરક છે, જે સેમ્પલ જોયું હતું એના કરતાં નીચેથી કંઈક અલગ પ્રકારનો માલ નીકળ્યો છે, એટલે કરદો કાપવામાં આવશે. કેટલો કાપવામાં આવશે તો કે 125 રૂપિયા, 150 રૂપિયા, એમાં કોઈ નક્કી જ નથી હોતું. માની લ્યો કે કોઈ ખેડૂત પાસેથી 150 રૂપિયા કાપે છે, ત્યારે યાર્ડમાં સોદો થયો હોય 1100 રૂપિયાનો, જ્યારે ખેડૂતને મળે છે 950 રૂપિયા. એટલે યાર્ડમાં આપણે જે માર્કેટ યાર્ડના જે ભાવ આવે છે, છાપાની અંદર ભાવ જોતા હોય ત્યારે આપણે એમ લાગતું હોય કે કપાસ 1100માં વેચાણો, પણ વાસ્તવમાં ખેડૂતના હાથમાં માત્ર 950 રૂપિયા આવ્યા હોય. એટલે એક પ્રકારનું મોટું ફ્રોડ કહી શકાય, મોટું કૌભાંડ કહી શકાય. ખેડૂતનો માલ પડાવી લેવા માટેનું આ એક કૌભાંડ છે એ ચાલી રહ્યું હતું. આ માત્ર બોટાદની અંદરની, આવું તો ઘણી જ જગ્યાએ ચાલી રહ્યું છે. બીજું કે અત્યારે જે આ એક કળદાના મુદ્દે આંદોલન ઊભું થયું છે, બીજો પ્રશ્ન એ પણ છે, બોટાદ યાર્ડ તરફથી એક ઠરાવ પણ પાસ કરવામાં આવેલો છે. અમુક સમય પહેલાં એવો ઠરાવ પાસ કરવામાં આવેલો હતો કે યાર્ડમાં જ્યારે પણ ખેડૂત છે એ માલ લઈને આવે તો જીનિંગ મિલ છે એ નજીકમાં હોય તો ખેડૂતે ત્યાં માલ પહોંચાડવાનો રહે. હવે સોદો થઈ ગયા પછી પહોંચાડવું, પણ જીનિંગ મિલ કેટલું દૂર હોવું જોઈએ? ત્યારે જે યાર્ડ તરફથી ઠરાવ પાસ કરવામાં આવેલો છે એમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે 6 કિલોમીટર સુધીના એરિયામાં હોય, યાર્ડથી 6 કિલોમીટર દૂર હોય તો એ માલ છે ત્યાં ખેડૂતે ત્યાં જઈને નાખી આવવો. પણ જો 6 કિલોમીટર કરતાં વધારે હોય તો ખેડૂતની જવાબદારી ત્યાં માલ પહોંચાડવાની થતી નથી. ત્યારે અત્યારે વાસ્તવમાં તો ઘણી જગ્યાએ જીનિંગ મિલ એવા પણ છે કે 6 કિલોમીટર કરતાં વધારે 8, 10 કિલોમીટર, 12 કિલોમીટર, અમુક મિલ તો 15 કિલોમીટર દૂર પણ છે. ખેડૂત ત્યાં નાખવા જાય તો એને ભાડું વધારે ચડી જાય છે, એટલે ખેડૂતને ત્યાં પણ નુકસાની આવે છે. અને ઘણી વખત એવું થાય કે ખેડૂત માલ લઈને ત્યાં જાય છે, માલ ત્યાં નાખે છે અને કરદાના નામે 150 રૂપિયા કાપતા હોય ત્યારે ખેડૂતને એ પોસાય નહીં, ખેડૂતને પોસાય નહીં, ખેડૂત કદાચ એ માલ ત્યાં ન આપે ને પછી પાછો ભરી અને રિટર્ન જો યાર્ડમાં નાખે તો યાર્ડમાં પણ વેપારી એસોસિએશન હોય છે અને એ એસોસિએશન છે એ પરત આવેલો માલ પછી એનો કોઈ પણ ખરીદતું નથી, એટલે ખેડૂતની પણ મજબૂરી થઈ જાય છે. એટલે આ બધાનું એસોસિએશન છે, જ્યારે ખેડૂતનું કોઈ એસોસિએશન નથી, ખેડૂતનું કોઈ સંગઠન નથી અને આ બધાનું જે વેપારીનું સંગઠન છે એ સંગઠનના આધાર ઉપર, એની તાકાત ઉપર મન ફાવે તેવા ભાવથી ખેડૂતનો માલ ખરીદી લે છે અને ખેડૂતોને ક્યાંય ને ક્યાંય અન્યાય કરે છે. ત્યારે આ બાબતનો એક વિડીયો બનાવીને એક જાગૃત ખેડૂતે ફેસબુક અને યુટ્યુબ અને વગેરે સોશિયલ મીડિયાના મારફતે એ વિડીયો વાયરલ કર્યો, ત્યારે બધા લોકોના ધ્યાનમાં આ મુદ્દો આવ્યો. આ મુદ્દાની અંદર ખેડૂત આગેવાન રાજુભાઈ કરપડા છે એ ગઈકાલે ત્યાં બોટાદ ગયા અને બોટાદની અંદર મોટી સંખ્યામાં ખેડૂત પધાર્યા. એટલે પહેલાં તો અહીંયા ખેડૂતોને ખૂબ ખૂબ અભિનંદન કે જ્યારે પણ આવો ખેડૂતોનો મુદ્દો હોય ત્યારે બધાએ એક થઈ જવાનું, અને એવી જ રીતે બોટાદની અંદર બધા એક થયા, બધા સંગઠિત થયા અને જોરશોરથી આંદોલન ઉપર બેસી ગયા. આમ જોવા જઈએ તો આંદોલન છે એ શાંતિપૂર્ણ ચાલતું હતું, પણ આંદોલનની અંદર જે ધરણા ઉપર બેઠેલા જે ખેડૂત આગેવાન હતા રાજુભાઈ કરપડા, એની મોડી રાત્રે 3 વાગ્યે એની ધરપકડ કરવામાં આવી અને બળજબરીપૂર્વક ધરપકડ કરીને આંદોલનને ક્યાંય ને ક્યાંય વીખવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. પોલીસ છે આની અંદર હાથો બની રહી છે. આમ જોવા જઈએ તો અત્યારે આ ખેડૂત અને વેપારી વચ્ચેનો મુદ્દો હતો. ખેડૂત છેતરાઈ રહ્યા છે, પણ છેતરી કોણ રહ્યું છે? તો કે આ જીનિંગ મિલના વેપારીઓ. કરદાના નામે માલ સપ્લાય મિલ સુધી કરવાનો હોય એના નામે જ્યારે આ છેતરપિંડી થતી હોય તો ખરેખર સરકારે સાથ કોનો દેવો જોઈએ? તો કે જે છેતરપિંડી કરનારા તત્વો છે એને આપણે કાયદાનું જ્ઞાન કરાવવું જોઈએ, કાયદાનું ભાન કરાવવું જોઈએ અને ખેડૂતને સપોર્ટ કરવો જોઈએ. પણ નહીં, એવું નથી કર્યું. સરકારે ઉપરથી પોલીસને એવો આદેશ કર્યો છે કે આ આંદોલનને વીખી નાખો, આગેવાનોની ધરપકડ કરી લ્યો. એટલે મોડી રાતે આગેવાનોની ધરપકડ પણ કરી અને ખેડૂતોના વિરોધમાં કામ કરવામાં આવ્યું છે. ખેડૂતનું આંદોલન વિખાઈએ એવા પ્રયત્ન સરકાર તરફથી કરવામાં આવ્યા છે. એટલે આ ખૂબ દુઃખદ છે. આ મુદ્દો છે એ વેપારી અને ખેડૂત વચ્ચેનો સામ સામે મુદ્દો હતો. સરકારે ખરેખર ખેડૂતને સહકાર આપવાની જરૂર હતી, પણ સરકારે સહકાર આપ્યો વેપારીને, એટલે આ ખૂબ દુઃખદ બાબત છે. બીજું મારે આપને અહીં કહેવાનું છે કે માત્ર કપાસની અંદર અને માત્ર બોટાદની અંદર આ પ્રશ્ન નથી, આ તો ગુજરાતભરની અંદર અને દેશભરની અંદર આ કડદાનો પ્રશ્ન છે. કડદાના નામે ખેડૂતને લૂંટી લેવામાં આવે છે. એમ કપાસમાં જ નહીં, મગફળીની અંદર પણ એવું થાય. ચણા હોય, ધાણા હોય, જીરું હોય વગેરે, સોયાબીન હોય, તુવેર હોય, એરંડા હોય, દરેક પાકની અંદર ખેડૂતને આ રીતે છેતરવામાં આવે છે. શાકભાજીમાં પણ છેતરવામાં આવે છે. તમને બધાને ખબર હશે કે ગુજરાત છે એ સૌથી વધુ મગફળીનું ઉત્પાદન કરતું રાજ્ય છે. મગફળીની આપણે વેચાણ કરીએ તો જેવી રીતે કપાસની અંદર કડદો કાપવામાં આવે છે, જ્યારે મગફળીની અંદર કડ કાપવામાં આવે છે, એને કહેવામાં આવે છે કડ. કડ શું હોય છે? તો કે એક કટ્ટો હોય, કદાચ વજનવાળી મગફળી હોય તો એક કટ્ટામાં એક બોરીની અંદર 40 કિલો ભરતી થશે. કદાચ મગફળી વજનમાં હળવી હોય તો 36 કિલો કે 38 કિલો થાય. માની લઈએ કે કોઈને 40 કિલો મગફળી છે એક કટ્ટામાં સમાઈ ગઈ, તો એમાં કડ કાપવામાં આવે, મિનિમમ 500 ગ્રામ કડ કાપવામાં આવે. એટલે કે તમારી મગફળીની અંદર માટી છે, કચરો છે વગેરે જે પણ સમજાવવામાં આવે એમ સમજાવી અને એમાંથી 500 ગ્રામ તો મિનિમમ, ઘણી જગ્યાએ 1 કિલો તો કોઈ જગ્યાએ 1.5 કિલો પણ કડ કાપવામાં આવે. માની લઈએ કે કોઈ જગ્યાએ 1 કિલો કડ કાપી છે, એટલે બને છે એવું કે ખેડૂતની મગફળી વેપારી વજન કરીને જોખે છે તો પૂરેપૂરી 40 કિલો જોખે છે, પણ ખેડૂતને પૈસા કેટલા મળે? તો કે 39 કિલોના. 1 કિલો મગફળીના પૈસા ઓછા આપવામાં આવે છે. એટલે કડના નામે પણ ખેડૂત પાસેથી મગફળી વધારે લઈ લેવામાં આવે, 39 કિલોના પૈસા આપે અને 40 કિલો મગફળી ખેડૂત પાસેથી લઈ લેવામાં આવે છે. એટલે કપાસની અંદર પ્રોબ્લેમ છે, એવો જ પ્રોબ્લેમ મગફળીની અંદર પણ કડનો પ્રોબ્લેમ છે. એટલે અનેક જગ્યાએ દરેક જણસની અંદર દરેક જગ્યાએ ખેડૂત લૂંટાઈ રહ્યા છે. એટલે સરકારશ્રીએ અહીંયા ખૂબ ગંભીરતાથી આ મુદ્દો લેવાની જરૂર છે. આ મુદ્દાને રાજકીય સ્વરૂપ ન આપી અને ખેડૂતના હિતમાં નિર્ણય કરવાની જરૂર છે. ખેડૂતો લૂંટાતા હોય તો સરકારની જવાબદારી છે, સરકારની ફરજ છે કે આની અંદર તમે ન્યાય કરો અને ખેડૂતને કડદાના જે આ ચક્ર છે કડદાનું, આ કડદાના ચક્રમાંથી છોડાવો અને કડના ચક્રમાંથી પણ છોડાવો. આવી તાનાશાહી કરતા વેપારીઓને કાયદાનું ભાન કરાવો અને ખેડૂત પાસેથી જે કડ અને કડદાના નામે માલ પડાવી લેવામાં આવે છે એમાંથી ખેડૂતોને ક્યાંય ને ક્યાંય રાહત મળે, ખેડૂત સાથે ન્યાય થાય એવી બાબતમાં સરકારે તૈયારી કરવી અને એ બાબતમાં સરકારે કોઈને કોઈ પગલાં લેવા જોઈએ એવી મારી સરકારશ્રીને અપીલ છે. હજુ આ કડદાનો મામલો છે એ જો અત્યારે ચાલી રહ્યો છે, જો આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો જેવી રીતે બોટાદની અંદર બન્યું છે એવી રીતે દરેક જિલ્લાની અંદર ગુજરાતમાં થઈ શકે છે. એટલે સરકાર જાગૃત રહે. કડ કે કડદો છે એના નામે ખેડૂત ન લૂંટાય એ બાબતે સરકાર પગલાં લે તેવી મારી વિનંતી છે. જો એવું કરવામાં નહીં આવે તો આંદોલન છે એ વિકરાળ સ્વરૂપ લઈ શકે છે અને ગામે ગામથી ખેડૂતો બહાર આવશે, નીકળશે, પોતાના હક માટે લડશે, ત્યારે સરકારને પણ ઘણી બધી તકલીફ પડી શકે છે. એટલે સરકારની મુસીબત વધે નહીં એટલા માટે થઈને તાત્કાલિક ધોરણે આ નિર્ણય કરવામાં આવે તેવી મારી રજૂઆત છે. વિશેષ માહિતી છે આવતીકાલના વિડીયોની અંદર આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો. યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને જો તમે અમને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.